જય હિન્દ, સ્વાગત છે તમારું ગુજરાત સરકારી હબ પર. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવી યોજના વિશે જે દરેક જરૂરતમંદ માટે આશાનું કિરણ બની શકે છે, એટલે કે મુખ્યમંત્રી રાહત ફંડ યોજના બે હજાર પચીસ. આ યોજના શું છે, આ યોજનાનો લાભ કોને મળે છે, અરજી કેવી રીતે કરવી, કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈન્ટ કરવા, કેટલી સહાય મળે છે, આજે આપણે દરેક મુદ્દો વિગતે સમજીશું. તો વિડીયોને અંત સુધી જુઓ અને માહિતી ગમે તો લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી આવા જરૂરિયાતમંદ લોકો સુધી આ સહાય પહોંચી શકે. કિડની, હૃદય, કેન્સર, થેલેસીમિયા, લીવર જેવા ગંભીર બીમારીમાં સરકાર તરફથી રાહત આપવામાં આવે છે. દવાથી લઈને ઓપરેશન સુધીનો તમામ ખર્ચ સરકાર કરે છે. મુખ્યમંત્રી રાહત ફંડ યોજના એ ગુજરાત સરકાર દ્વારા ચલાવતી માનવતાધર્મી યોજના છે. આ યોજના હેઠળ તાત્કાલિક આર્થિક મુશ્કેલીમાં મુકાયેલ નાગરિકોને સરકાર તરફથી સીધી નાણાકીય સહાય આપવામાં આવે છે. કિડની, હૃદયરોગ, થેલેસીમિયા અને કેન્સર જેવા ગંભીર બીમારીમાં તમારા પાસે આયુષ્યમાન કાર્ડ હોય અને પાંચ લાખની સારવાર ઉપરાંત વધુ ખર્ચ થાય છતાં સરકાર તમારો તમામ ખર્ચ ઉઠાવે છે. પરંતુ આ યોજનાના કેટલાક નિયમો તેમજ શરતો છે. આ લાભ દરેક દર્દીને મળતો નથી, પરંતુ આ યોજના આવા ગંભીર બીમારી ધરાવતા દર્દી તેમજ તેમના પરિવાર માટે એક આશીર્વાદરૂપ છે. હવે વાત છે કે શું દરેક હોસ્પિટલમાં આ યોજનાનો લાભ મળી શકે છે? તો આ યોજનાનો લાભ ગુજરાત સરકાર દ્વારા નક્કી કરેલ હોસ્પિટલોમાં જ લઈ શકાય છે. હૃદય રોગ માટે તમે સ્ક્રીન ઉપર આપેલ પાંચ હોસ્પિટલમાં લાભ લઈ શકો છો. ફર્સ્ટ છે યુએન મહેતા, સેકન્ડ છે શેઠ વાડીલાલ સારાભાઈ જનરલ હોસ્પિટલ, Ellis bridge, third number છે Dharamshi Desai Memorial Methodist Institute of Cardiology, Mission Road, Nadiad, fourth છે Shri Bidi Mehta Mahavir Heart Institute, Shri Mahavir Health Campus, Surat, fifth છે ઈ એમ ચેરિટેબલ સંચાલિત પીપી સવાણી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ, સુરત. આમ અમદાવાદમાં બે હોસ્પિટલ, નડિયાદમાં એક અને સુરતમાં બે હોસ્પિટલ, આ રીતે ટોટલ પાંચ હોસ્પિટલમાં તમે હૃદય રોગને સંબંધિત સારવાર લઈ શકો છો. કિડની જેવી ગંભીર બીમારી માટે ટોટલ બે હોસ્પિટલ નીમવામાં આવી છે આ યોજનામાં. ફર્સ્ટ છે Institute of Kidney Disease and Research Centre, Civil Hospital Campus, Ahmedabad. Second છે Muljibhai Patel Urological Hospital, Doctor Virendra Desai Road, Nadiad. એટલે કે એક છે અમદાવાદમાં અને સેકન્ડ છે નડિયાદમાં. તમે આ બંને હોસ્પિટલમાં કિડની ટ્રાન્સપ્લાન્ટમાં આ યોજનાનો લાભ લઈ શકો છો.
કેન્સર રોગમાં વાત કરીએ તો ફર્સ્ટ છે The Gujarat Cancer Research Institute, Civil Hospital Campus, Asarwa, Ahmedabad. Second છે Rajkot Cancer Society, Shri Nathalal Parekh Cancer Institute, Rajkot. Cancer માટે આ બે હોસ્પિટલમાં તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. એક છે અમદાવાદમાં, સેકન્ડ છે રાજકોટમાં. આ યોજનાનો લાભ લેવા માટે ડોક્યુમેન્ટ્સની વાત કરીએ તો દર્દી અથવા તેના પરિવારની આવક દર્શાવતો મામલતદારશ્રીનો આવકનો દાખલો, ધારાસભ્યશ્રીની ભલામણ ચિઠ્ઠી, દર્દી દ્વારા મુખ્યમંત્રીશ્રીને અરજી, ઓપીડી કેસની ઝેરોક્સ, રાશન કાર્ડની ઝેરોક્સ, સારવારનો અંદાજિત ખર્ચનો લેટર હોસ્પિટલ દ્વારા આપવામાં આવેલો હોય તે, પચાસ રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર સોગંદનામું, ઓપરેશન બાકી છે તેવું ડૉક્ટરનું સર્ટિફિકેટ, એ પણ ઓરિજિનલ, અથવા ઇમરજન્સીમાં જો ઓપરેશન થયેલ હોય તો ઇમરજન્સીમાં ઓપરેશન થયું છે તેવું ડૉક્ટરનું સર્ટિફિકેટ, એ પણ ઓરિજિનલ. દરેક પુરાવાઓને ભેગા કરીને જો નકલ માગી હોય તો નોટરીના સિક્કા મરાવીને માન્ય મુખ્યમંત્રીશ્રીનું કાર્યાલય, ગાંધીનગર, સરદાર પટેલ ભવન ખાતે પોસ્ટ દ્વારા મોકલવું. અરજી મંજૂર થઈ છે કે નથી થઈ તેનો જવાબ તમને દસ દિવસ સુધીમાં મળી જશે. એટલે કે આ દરેક ડોક્યુમેન્ટ્સને તમારે પોસ્ટ દ્વારા આપેલ એડ્રેસ ઉપર મોકલવાનું રહેશે અને દસ દિવસમાં તમને આનો જવાબ મળી રહેશે. આ યોજનાનો લાભ ઓપરેશન પહેલાં જ લઈ શકાય છે, પરંતુ ઇમરજન્સીમાં ઓપરેશન થયેલું હોય તો સર્ટિફિકેટ સાથે આ યોજનાનો લાભ મેળવી શકો છો. આ યોજના માટે ગુજરાત સરકાર દ્વારા કેટલાક નિયમો બનાવવામાં આવ્યા છે, જેમ કે આવેદન કરનારની પારિવારિક વાર્ષિક આવક એક લાખ પચાસ હજારથી ઓછી હોવી જોઈએ, એટલે કે આવકનો દાખલો તમારો એક લાખ પચાસ હજારથી ઓછો હોવો જોઈએ. દર્દીને હોસ્પિટલ દ્વારા આપેલ અંદાજ મુજબ ઓપરેશન ખર્ચ ચૂકવેલો ના હોવો જોઈએ, એટલે કે ઓપરેશન પહેલાં આ આવેદન આપવાનું રહેશે. આવેદન કરનાર કુટુંબના કોઈપણ સભ્ય નોકરી કે વ્યવસાય કે પેન્શનના ભાગરૂપે ખર્ચ સરભરનો લાભ મેળવતા ના હોવા જોઈએ અથવા કોઈપણ પ્રકારના વીમાના રક્ષણ હેઠળ વળતરનો લાભ લીધેલ ન હોવો જોઈએ. દર્દીએ સારવાર અથવા ઓપરેશન માટે અગાઉ માન્ય મુખ્યમંત્રીશ્રીના રાહત ફંડમાં અગાઉ અરજી કરેલ ન હોવી જોઈએ. તો મિત્રો, આ વિડીયોને વધુને વધુ શેર કરો, જેથી દરેક નાગરિક સુધી આ વિડીયો અને માહિતી પહોંચે, જેથી આવા જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી આ માહિતી પહોંચે અને તેઓ આ યોજનાનો લાભ મેળવી શકે. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો. ચેનલ ઉપર જો તમે નવા આવ્યા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી અવનવી યોજનાઓ તેમજ સરકારી ભરતીની માહિતી તમારા સુધી અમે પહોંચાડી શકીએ. આ માહિતીને શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.